નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, GCAS પોર્ટલ અંગે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે, એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. જે GCAS પોર્ટલ છે એના થ્રુ જે એડમિશન આપવામાં આવતું હતું હવે એ બંધ કરી દેવામાં આવ્યું છે અને આ પ્રવેશ હવે ઓફલાઈન પદ્ધતિથી આપવામાં આવનાર છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે કયા રાઉન્ડથી જે ઓફલાઈન એડમિશન છે એ આપવામાં આવશે અને કયા રાઉન્ડ સુધી જે GCAS પોર્ટલ છે એના થ્રુ એડમિશન આપવામાં આવશે. GCAS પોર્ટલથી એડમિશન છે એ બંધ કરી દેવામાં આવ્યું છે, પરંતુ સદંતર એટલે કે સાવ એડમિશન બંધ છે એ કરી દેવામાં આવ્યા નથી. તો આજનો આ વીડિયો છે જે વિદ્યાર્થીઓ અંડર ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશન અને બીએડની અંદર એડમિશન લેવા માગતા હોય એવા તમામ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે, કારણ કે અંડર ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશન અને જે બીએડની એડમિશન પ્રક્રિયા હતી એ ઓફલાઈન કરી દેવામાં આવી છે. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. વીડિયો શરૂ કરતા પહેલાં તમામ વિદ્યાર્થી મિત્રો H N G U study point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ કરેલી નથી. આવી તમામ માહિતી તમારાથી મિસ ના થઈ જાય એના માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે છબરડાને લીધે અંતે GCAS પ્રવેશ ફાળવણીમાંથી ખસેડાયું. યુજી પીજીમાં હવે કોલેજ લેવલે ઓફલાઈન પ્રવેશ ફાળવણી થશે, એટલે કે અંડર ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશન અને બીએડની અંદર હવે કોલેજ લેવલે ઓફલાઈન પ્રવેશ ફાળવણી થશે. એટલે કે તમારે કોલેજમાં જઈ અને જે કોલેજનું એડમિશન ફોર્મ હોય છે એ ભરી અને એડમિશન લેવાનું થશે. છબરડાના લીધે GCAS પ્રવેશ ફાળવણીમાંથી ખસેડાયું, એટલે કે GCAS પોર્ટલની અંદર ખૂબ જ ખામીઓ હતી, એના કારણે હવે એને એડમિશનમાંથી ખસેડી લેવામાં આવ્યું છે. અને આ કયા રાઉન્ડથી થશે એના માટે હું તમને ઇન્ફોર્મેશન આપું છું, માટે વિડીયોના અંત સુધી જરૂરથી બનેલા રહેજો. આટલી ઇન્ફોર્મેશન છે એ તમારા માટે ઉપયોગી થશે નહીં, કારણ કે તમારે કોલેજમાં એડમિશન લેવા માટે ક્યારે જવાનું થશે, જે બીજા રાઉન્ડનું મેરિટ આવવાનું બાકી છે એ શું થશે, એ તમામ ઇન્ફોર્મેશન છે એ હું તમને આપું છું વન બાય વન. ઉચ્ચ શિક્ષણમાં કોમન પ્રવેશ પ્રક્રિયા માટે સરકારના GCAS પોર્ટલમાં વ્યાપક છબરડા, ધાંધિયા અને પારાવાર મુશ્કેલીના પરિણામે અંતે કુલપતિઓની માગણી બાદ GCAS પોર્ટલને આગળ યુજી પીજી પ્રવેશ ફાળવણીમાંથી ખસેડી લેવાયું છે. એટલે કે હવે જે પહેલો રાઉન્ડ કરવામાં આવ્યો એ અને જે બીજો રાઉન્ડ કરવામાં આવ્યો છે એના પછી યુજી અને પીજીની પ્રવેશ ફાળવણી માટે GCAS પોર્ટલ છે એ કામમાં લેવાશે નહીં. ગુજરાત યુનિવર્સિટી સહિતની યુનિવર્સિટીમાં હવે યુજી પીજીમાં આગળના પ્રવેશ રાઉન્ડમાં કોલેજ લેવલે ઇન્ટરસે મેરિટથી ઓફલાઈન પ્રવેશ ફાળવણી થશે. એટલે કે તમારે કોલેજમાં જઈ અને ફોર્મ ભરવાનું રહેશે. એટલે કે તમે ચારથી પાંચ કોલેજની અંદર જો ઓફલાઈન ફોર્મ ભરો છો તો એની મેરિટ યાદી બહાર પડશે અને એ પ્રમાણે તમને જે એડમિશન છે એ આપવામાં આવશે. ચોથી જુલાઈથી યુજી માટે નવું રજિસ્ટ્રેશન GCAS પર થશે અને વિદ્યાર્થીઓ નવી ચોઈસ ઉમેરી શકશે તેમજ ડિલીટ પણ કરી શકશે. સાતમી સુધી થયેલા આ ઓનલાઈન ચોઈસ ફેરબદલ વિદ્યાર્થી જે તે કોલેજ ખાતે પ્રિન્ટ લઈને જવાનું રહેશે. એટલે કે GCAS પોર્ટલ એ બંધ નથી થઈ ગયું, પરંતુ હવે તમે ઓનલાઈન સાથે સાથે ઓફલાઈન એડમિશન છે એ પણ લઈ શકો છો. હવે હું તમને ડિટેલની અંદર એનું ટાઈમ ટેબલ બતાવી દઉં છું કે આ કઈ રીતે થશે. પહેલાં અહીં સૂચના આપવામાં આવેલી છે, યુજીમાં ચોથીથી ત્રીજો રાઉન્ડ, જીકાસમાં માત્ર ચોઈસ ફેરબદલ થશે, કોલેજ ઇન્ટરસે મેરિટથી પ્રવેશ ફાળવશે. એટલે કે ખાલી જીકાસની અંદર તમારે ખાલી જઈ અને જે ચોઈસ છે એને બદલવાની રહેશે, એના પછીની તમામ કામગીરી છે એ કોલેજની અંદર ઓફલાઈન એડમિશનથી થશે. અહીંયા લખ્યું છે કે ગુજરાત યુનિવર્સિટીમાં હવે આગળની પ્રક્રિયા આ પ્રમાણે, પરંતુ અહીંયા ગુજરાત યુનિવર્સિટી લખ્યું છે, પરંતુ હવે જે તમામ યુનિવર્સિટી છે એની અંદર આ પ્રમાણે જ પ્રોસેસ છે એ કરવામાં આવશે. યુજી કોર્સિસમાં બીજા રાઉન્ડનું આવતીકાલે પહેલી જુલાઈથી જીકાસથી ઓનલાઈન સીટ અલોટમેન્ટ, એટલે કે જે અંડર ગ્રેજ્યુએશન કોર્સિસ છે એની અંદર પહેલી જુલાઈથી જે જીકાસથી ઓનલાઈન સીટ અલોટમેન્ટ, એટલે કે જે બીજા રાઉન્ડનું એડમિશન છે એ તો GCAS પોર્ટલ થ્રુ જ થવાનું છે. તો એની અંદર જે બીજા વિદ્યાર્થીઓની બીજા રાઉન્ડની અંદર જે વિદ્યાર્થીઓનું સિલેક્શન થાય છે એમણે final admission offer letter download કરી કોલેજમાં જઈ ફી અને ડોક્યુમેન્ટ ભરી અને બીજા રાઉન્ડની અંદર જે વિદ્યાર્થીઓનું સિલેક્શન થાય છે એમણે એડમિશન છે એ મેળવી લેવાનું રહેશે. આવતીકાલે પહેલીથી પીજી માટે GCAS પોર્ટલ પર નવું રજિસ્ટ્રેશન અને અગાઉ કરેલ અરજીમાં ઓનલાઈન સુધારા થશે, જેની મુદત ત્રીજી સુધી. એટલે કે જે વિદ્યાર્થીઓને પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર એડમિશન મેળવવાનું હોય એવું GCAS પોર્ટલ પર આજથી એટલે કે પહેલી જુલાઈથી ઓનલાઈન નવું રજિસ્ટ્રેશન કરી શકશે અને જે એમણે પહેલાં અરજી કરેલી હોય એની અંદર કોલેજ ચોઈસ અથવા જે પણ સુધારા વધારા કરવાના હોય એ કરી શકશે. ચોથી જુલાઈથી પીજી માટે કોલેજ લેવલે વિદ્યાર્થીઓની ચોઈસ ઇન્ટરસે મેરિટથી ઓફલાઈન પ્રવેશ, એટલે કે જે વિદ્યાર્થીઓને પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર એડમિશન મેળવવાનું છે રાઉન્ડ બેની અંદર એમને એમનું રજિસ્ટ્રેશન, કોલેજ ચોઈસ એ બધું ઓનલાઈન GCAS પોર્ટલ પર કરવાનું છે. પરંતુ જે ચોથી જુલાઈથી જ્યારે એડમિશન આપવામાં આવશે ત્યારે એ એનું મેરિટ છે એ કોલેજ લેવલે બહાર પાડવામાં આવશે. વિદ્યાર્થીઓની ચોઈસ ઇન્ટરસે મેરિટથી ઓફલાઈન પ્રવેશ, એટલે કે હવે GCAS પોર્ટલ છે એના પર ફાઇનલ મેરિટ લિસ્ટ અને ફાઇનલ એડમિશન ઓફર લેટર છે એ બહાર પાડવામાં આવશે નહીં. એના પછી લખ્યું છે યુજી કોર્સિસમાં બીજા રાઉન્ડ બાદ ચોથી જુલાઈથી GCAS પોર્ટલ પર નવું રજિસ્ટ્રેશન, અગાઉ કરેલમાં અરજીમાં વિગતો ચોઈસમાં ફેરફાર થઈ શકશે, જેની મુદત છઠ્ઠી સુધી રહેશે. એટલે કે યુજીની અંદર એટલે કે અંડર ગ્રેજ્યુએશનના કોર્સ છે એની અંદર છઠ્ઠી તારીખ સુધી તમારે જે જીકાસની અંદર નવું રજિસ્ટ્રેશન તમે કરી શકશો અને એની અંદર જે તમે અગાઉ અરજી કરેલી એની અંદર ચોઈસની અંદર તમારે ફેરફાર કરવો હોય તો તમે એ કરી શકો છો. સાતમી જુલાઈથી યુજીમાં ઇન્ટરસે મેરિટથી કોલેજ લેવલે ઓફલાઈન પ્રવેશ પ્રક્રિયા, એટલે કે જો તમારે કોલેજની અંદર રજિસ્ટ્રેશન કરવું હોય તો તમારે GCAS પોર્ટલ પર ઓનલાઈન રજિસ્ટ્રેશન તો કરવાનું છે, પરંતુ રજિસ્ટ્રેશન કર્યા બાદ જે ઓનલાઈન પ્રવેશ ફાળવણી કરવામાં આવતી હતી એ હવે ઓફલાઈન કરવામાં આવશે. એટલે કે તમારું એડમિશન છે એ કોલેજમાં જઈ અને ઓફલાઈન થશે, એની અંદર ખાલી જીકાસનો કોઈ પણ પ્રકારનો ભાગ છે એ રહેશે નહીં. બીએડમાં આવતીકાલે પહેલી જુલાઈથી સંલગ્ન કોલેજો દ્વારા ડિસેન્ટ્રલાઇઝ ઓફલાઈન પ્રવેશ પ્રક્રિયામાં કોલેજો ઇન્ટરસે મેરિટથી પ્રવેશ આપવાનો રહેશે. આ વાત છે ફક્ત ગુજરાત યુનિવર્સિટીની અંદર. ગુજરાત યુનિવર્સિટીની અંદર જે વિદ્યાર્થીઓ બીએડ કરવાનું હોય એમના માટે પહેલી જુલાઈથી ડિસેન્ટ્રલાઇઝ ઓફલાઈન પ્રવેશ પદ્ધતિ, એટલે કે તમારે જે તે કોલેજમાં જઈ પ્રવેશ ફોર્મ ભરી અને એડમિશન છે એ મેળવવાનું રહેશે અને કોલેજ દ્વારા ઇન્ટરસે મેરિટથી પ્રવેશ આપવાનો નિર્ણય કરશે. ઇન્ટરસે મેરિટ શું છે? ફોર એક્ઝામ્પલ તમે A B C D E આ પાંચ કોલેજો છે એની અંદર ઓફલાઈન ફોર્મ ભરો છો. કોલેજ એમાં ફોર્મ ભરો છો, બીમાં, સીમાં, ડીમાં, ઈમાં, આ પાંચે પાંચ કોલેજની અંદર ફોર્મ ભરો છો તો પછી આ પાંચે પાંચ કોલેજનું મેરિટ લિસ્ટ બહાર પડશે અને એની અંદર જેની અંદર તમારું સિલેક્શન થતું છે એની અંદર તમને પ્રવેશ છે એ આપવામાં આવશે. ગુજરાત યુનિવર્સિટીની કોલેજની અંદર યુજી માટે બીજો રાઉન્ડ ત્રીજી સુધી ચાલશે, જેથી કોલેજ સવારના આઠથી પાંચ વાગ્યા સુધી ચાલુ કરવાનો આદેશ રખાયો છે. એટલે કે જે બીજા રાઉન્ડની અંદર જે વિદ્યાર્થીઓનું સિલેક્શન થયું છે એ વિદ્યાર્થીઓએ ત્રીજી તારીખ સુધી કોલેજમાં જઈ GCAS પોર્ટલ પરનો જે ફાઇનલ એડમિશન ઓફર લેટર છે એ જમા કરાવવાનો છે અને એમના માટે સવારે આઠથી પાંચ વાગ્યાનો સમય છે અને એ ત્રીજી તારીખ સુધી તમે કરી શકો છો. અહીંયા હું તમને બીજા થોડાક સમાચાર છે એ કહી દઉં તો ગુજરાત યુનિવર્સિટીને આખરે જ્ઞાન લાદ્યું, સાતમીથી કોલેજમાં ઓફલાઈન પ્રવેશ. એટલે કે જે બીજો રાઉન્ડ છે એ સંપૂર્ણ ઓનલાઈન, જે રીતે પહેલો રાઉન્ડ થયો હતો એ રીતે થશે. ત્રીજા રાઉન્ડનું જે રજિસ્ટ્રેશન છે એ તમારે GCAS પોર્ટલ જ પોર્ટલ પર જ કરવાનું છે, પરંતુ વિદ્યાર્થીઓ ઓફલાઈન પ્રવેશ માટે કોલેજમાં જઈને ફોર્મ ભરવાના રહેશે. GCAS પોર્ટલ પર નવા રજિસ્ટ્રેશન શરૂ થશે, જે જૂની અરજી હોય એની અંદર સુધારા વધારા થઈ શકશે, પરંતુ તમારો જે પ્રવેશ છે એ ઓફલાઈન સાતમીથી કોલેજમાં જઈને રહેશે. અહીંયા બીજું પણ લખ્યું છે, તમે જોઈ શકો છો, ગુજરાત યુનિવર્સિટીમાં સાતમીથી કોલેજ કક્ષાએ મેરિટ રાઉન્ડ શરૂ થશે. એટલે કે કોલેજ પોતાનું મેરિટ પોતાની રીતે બહાર પાડશે અને એ પ્રમાણે સાતમી તારીખથી જે એડમિશન છે એ થઈ શકશે. અને જે બીએડની પ્રવેશ પ્રક્રિયા છે એ પણ શરૂ કરી દેવામાં આવી છે. યુનિવર્સિટી કક્ષાએ પદાધિકારીઓને નવા રજિસ્ટ્રેશન હાથ ધરવાની એપ્લિકેશન એડિટ કરવાની સપ્લાય વિદ્યાર્થીને મદદ કરવા માટે જણાવ્યું છે. જે બીએડનું એડમિશન છે એ ડિસેન્ટ્રલાઇઝ પદ્ધતિથી કરવામાં આવશે. અને અહીંયાના પછી અહીંયા લખ્યું છે, તમે જોઈ શકો છો, ગુજરાત યુનિવર્સિટીમાં યુજી, પીજી અને બીએડમાં હવે ઓફલાઈન પ્રવેશ આપવામાં આવશે. જીકાસના ધાંધિયાથી કંટાળ્યા બાદ યુનિવર્સિટીએ ઓફલાઈન પ્રવેશનો નિર્ણય કર્યો. ગુજરાત યુનિવર્સિટી અને ગુજરાતની જે બાકીની ચૌદ યુનિવર્સિટી છે એની અંદર પણ હવે આ જ પ્રોસેસ ફોલો કરવામાં આવશે. અંડર ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશન અને બીએડની અંદર ઓફલાઈન એડમિશન છે એ આપવામાં આવશે. અહીંયા જોઈ શકો છો, તમામ ઇન્ફોર્મેશન છે એ આપવામાં આવેલી છે. આ તમામ ન્યૂઝપેપર કટિંગ છે એ હું મારી ટેલિગ્રામ ચેનલની અંદર મૂકી દઈશ, તો એ ટેલિગ્રામ ચેનલની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. તમે ત્યાં જઈ અને આ તમામ છે ન્યૂઝપેપર એને શાંતિથી વાંચી શકો છો. તમે જોઈ શકો છો, કોલેજો, વિદ્યાર્થીઓ અને અધ્યાપકો હેરાન પરેશાન થઈ ગયા હતા GCAS પોર્ટલના કારણે અને રજૂ રજૂઆત કરવામાં આવી તો ત્રીજા રાઉન્ડની અંદર જીકાસની કોઈપણ પ્રકારની કામગીરી છે એ કરવામાં આવશે નહીં. જે વિદ્યાર્થીઓને યુજીની અંદર અને પીજીની અંદર એડમિશન મેળવવાનું હોય એવા વિદ્યાર્થીઓનું કોલેજ લેવલે જે છે એ મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવશે અને એમનું ઇન્ટરસે મેરિટના આધારે કોલેજની અંદર પ્રવેશ આપી શકશે. ગુજરાત યુનિવર્સિટીમાં અત્યાર સુધી માત્ર દસ હજાર જેટલા જ પ્રવેશ મેળવ્યો છે. એ સિવાય બીજા રાઉન્ડ માટે વીસ હજાર જેટલા વિદ્યાર્થીઓએ ચોઈસમાં ફેરફાર કર્યો હતો. બીજા રાઉન્ડમાં સોમવારે પ્રવેશ ફાળવી દેવામાં આવશે. એટલે કે જે પહેલો અને બીજો રાઉન્ડ છે એની પ્રક્રિયા GCAS દ્વારા જ પૂરી થશે, પરંતુ ત્રીજો રાઉન્ડ છે એના માટે GCAS પોર્ટલ પર કોઈ પણ પ્રકારની કામગીરી છે એ GCAS પોર્ટલ દ્વારા થશે નહીં. મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે કોલેજમાં હવે ઓફલાઈન પ્રવેશ આપવામાં આવશે, એ કયા રાઉન્ડથી આપવામાં આવશે, કયા વિદ્યાર્થીઓને આપવામાં આવશે એના વિશે સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજના આ વિડીયોની અંદર મેં તમને જે પણ ઇન્ફોર્મેશન આપી છે એ તમને ખૂબ જ ઉપયોગી થશે. Thank you thank you so much for watching.